હાય હેલો ગાઈઝ મિત્રો, તમારું સ્વાગત છે યુટ્યુબ પર. દોસ્તો, આપણી એકમાત્ર ગુજરાતી ચેનલ છે Paytm Shooter. દોસ્તો, આ ચેનલ પર તમને અર્નિંગની એપ્લિકેશનો મળી જશે. તો દોસ્તો, આજે તમારા માટે એક યુનોની એપ્લિકેશન લઈને આવ્યો છું. નવી જ એપ્લિકેશન છે દોસ્તો. તો દોસ્તો, આ એપ્લિકેશનનો લોગો છે દોસ્તો, અને તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેની નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે દોસ્તો. એપ લિંક કરીને ઓપ્શન આવશે, તેની પર ક્લિક કરશો એટલે તમે તો તે ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકશો. તો દોસ્તો, હું બતાવી દઉં તમને કે તેનાથી તમે પૈસા કઈ રીતના કમાઈ શકશો. તો દોસ્તો, આ એનો લોગો છે. ત્યારબાદ તમે લિંક પર ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ આવી જશે દોસ્તો. તમે અહીંયાથી તેને ડાઉનલોડ કરી શકો છો. બારસોથી બારસો પચાસથી વધારે તેમાં ગેમો છે દોસ્તો, અને પાંચ કરોડ ડેઇલી વિન થાય છે. રૂપિયા પાંચ કરોડ ડેઇલી વિન થાય છે લોકો. અને તેમાં તમે મિનિમમ ઓછામાં ઓછા સો રૂપિયા ડિપોઝિટ કરી શકો છો અને ડિપોઝિટ વગર પણ તમે રમી શકો છો દોસ્તો. તમને પહેલાં બોનસ આપી જ દેશે વીસ રૂપિયા. તો દોસ્તો, સરસ એપ્લિકેશન છે. એપ્લિકેશનને તમે લિંક પરથી ડાઉનલોડ કરી દો. આવું ઇન્ટરફેસ આવે એટલે તમારે ડાઉનલોડ કરી દેવાની DD.GAME. દોસ્તો, વિડ્રોનું તમને ઓપ્શન બતાવી દઉં. અહીંયાથી તમે વિડ્રો કરી શકો છો અને વિડ્રો પર તમે અહીં વિડ્રો પર તમે ક્લિક આપશો, વિડ્રો પર ક્લિક આપશો એટલે તમારે બેંકની ડિટેલ નાખવાની આવી જશે. આ રીતના એકાઉન્ટ નંબર અહીંયા નાખવાનો. તો દોસ્તો, અહીંયા તમારે એકાઉન્ટ નંબર નાખવાનો આવશે. અહીંયા પછી બીજી વખત એનો એકાઉન્ટ નંબર નાખી દેવાનો તમારે. ત્યારબાદ આઈએફએસસી કોડ નાખવાનો આવશે. ત્યારબાદ તમારું જે બેંકમાં નામ હોય એ નાખવાનું. ત્યારબાદ તમારો ફોન નંબર અને ઈમેલ આઈડી. આટલી વસ્તુ નાખ્યા બાદ તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું અહીંયા. તો દોસ્તો, સરસ એપ્લિકેશન છે અને બારસોથી પચાસ અંદર ગેમો છે. તમે અલગ અલગ ગેમો રમી શકો છો.
અહીંયાથી ક્લિક કરશો તો પણ અલગ અલગ ગેમો આવશે. અહીંયાથી ક્લિક કરશો તો પણ અલગ આવશે ગેમો. અહીંયા રોજનું સ્પિન આવશે તમારે. તો દોસ્તો, અને તમે રેફર કરશો તો અહીં રેફરનું અર્નિંગ આવશે. રેફર અર્ન પણ તમે કરી શકો છો. તો દોસ્તો, અને તમારે ચોવીસ ગુણ્યા સાત ટેલિગ્રામનો સપોર્ટ છે. તો દોસ્તો, બહુ સરસ એપ્લિકેશન છે, તમે તેને ડાઉનલોડ કરી દો અને નીચે લિંક આપેલી છે. તમે જે વીડિયો જોઈ રહ્યા છે તેની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો લિંક પર તમે ક્લિક નીચે ક્લિક કરશો એટલે એપ લિંક કરીને આવશે. લિંક પર ક્લિક કરી દેજો અને ડાઉનલોડ કરી દેજો. દોસ્તો, બહુ સરસ એપ્લિકેશન છે. અને હા દોસ્તો, વિડીયોને લાઇક કરવાનું ભૂલો નહીં. બે લાઇક પર પર ક્લિક કરી દેજો એટલે મારી આવનારી વીડિયો તમને મળી જાય. તો દોસ્તો, ચલો ફરી મળીએ. જય ભારત માતા.